ગુજરાતમાં ચાલીસ લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર, દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું. રેકોર્ડ બ્રેક ભાવ મળતા ગત વર્ષ કરતા જીરાનું વાવેતર વધારે થયું. કઠોળમાં ચણાનું સૌથી વધારે પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર, રાઈનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર થયું. સૌરાષ્ટ્રમાં સોળ લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે. ગુજરાતમાં અત્યાર સુધી ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. સૌથી વધારે દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉંના પાકનું વાવેતર થયું છે. રેકોર્ડ બ્રેક ભાવ મળતા ચાલુ વર્ષે જીરાનું વાવેતર ગત વર્ષની સરખામણીએ બમણું નોંધાયું.
સમગ્ર દેશમાં ગુજરાત જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું છે. રેકોર્ડ બ્રેક ભાવના કારણે આ વાવેતર વિસ્તારમાં વધારો થયો હોય એવું મારું માનવું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે અને રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ પૂરતા પ્રમાણમાં થયું છે.
તો આ વખતે રવિ પાકનું વાવેતર રેકોર્ડ બ્રેક થયું છે. રાઈનું વાવેતર બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં થયું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંગે માહિતી આપી. સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો સોળ લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર અને ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. જીરાનું પણ આ વખતે રેકોર્ડ બ્રેક વાવેતર થઈ રહ્યું છે થયું છે, જેના જ કારણે હાલમાં ક્યાંક ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે તેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉંનું પણ વાવેતર થયું.